હાલ તો સોનલને ફોન કરવા દે તો જરીક રસ પી જાય ને આટો મારી જાય અહીંયા. હાલો સોનલ, નવરી થઈ ગઈ હોય તો હાલ ને પાણીનો સિંહો ભરીને આવજે ને રસ પી જા તું હાલ.
એ હા હા, મને યાદ જ છે, નવરી થાવ ને એટલે પાણીનો સિંહો લઈને આવું હો.
એ હા હારું હાલ.
એ ભાઈ એક ગ્લાસ રસ આપો ને.
એ હા આપું હો. અલ્યો.
કેટલા આપવાના?
પંદર રૂપિયા.
પાંચનો સિક્કો છૂટો નથી ભાઈ.
કાંઈ વાંધો નહીં, દહ દઈ દ્યો હાલશે. અલ્યો દહ રૂપિયા. હા.
તુન્નન તુન્નન તુન તુન તુન, સાસુ મેરી કામ કરે બહુરાની લે અંગડાઈ, તુન્નન તુન્નન તુન તુન તુન. ગીતમાં હોય એવું હોય તો મજા આવે કા, પણ એવા ભાઈ મારા ક્યાં છે? મારા તો નાવકું કામ જ કરવાનું છે. તી બેન હાય પોતા થઈ ગયા આખા ઘરમાં. અરે થાકી રહી, ઊભું મશીન ખોટવાઈ ગયું ને ત્યાં બેઠે પોતે કરવું પડ્યું બાપા. ગાભાને ઢગલો ધોવાનો છે. એ કામ કરું, પેલા સિસોડે એને પાણી દઈ આવું ને રસે પીતી આવું કા. હાલો પાણી દેતી આવું ને પૂછડીને લેતી જાવ ભેગી, રસ પીવરાઈ આવું. લે આય પૂછડી, હું તને બરકવા આવતી હતી તાર ઘરે, તા તો તું હામી આવી. હાલ આપણે રસ પી આવી, અમે નવો સિસોડો નાખ્યો ને તે. હા હું હજી કહેવાની જ હતી કે હાલો હાલો રસ પીવડાવો. હા તી તને તો પીવડાવવો જ પડે ને, તું તો મારી પાકી બેનપણી છો. હાલ. એ અમને શેરડીનો રસ તો પીવડાવો.
હા પેલા પાણી દે, તરસ લાગીશ. અલે રસ.
ઓલી ભૂંગળી જ ના દીધી મને. હાલ છે હવે, હાલો. અસલ મીઠો મધ જેવો છે કા? હા સરસ મીઠો રસ છે તમારો. મીઠો હોય જ ને, કારી શેરડીનો રસ છે. કારી શેરડી આવે મોંઘી. બે મિક્સ શેરડી લીધી છે, પીરી ને કારી.
પીરી કારી વારી કરતી તું રસ પી લે ને બાપા હરખાઈએ.
તમે તો મને ના ઓલી ભૂંગળી દીધી ભેગી પીવા, ના મસાલો સાઈટો, આમ કઈ હોય?
મને એમ કે તને મસાલા વિના ભાવતોય છે એટલે.
અસલ મીઠો છે. હજી તો જલપાબેન ને ખબર નથી પડી, ખબર પડશે ને એટલે પરબારી પૂગશે અહીંયા રસ પીવા મફતનો.
એમાં શું હોય, પાડોશી થાય તો એક ગ્લાસ દઈ દેવાય મફતમાં, બીજું શું હોય?
ના રે ના, એ તો તમારા ભાઈ ભાઈ હારા વ્યવહાર હોય ને એટલે. અમાર બાયુને તો હમણાં વાંધા વસકા હાલે છે. બે દી પેલા મેં લીંબુ માંગ્યું એની પાસે, મારે દાળ વઘારવી હતી ને નાખવું હતું. ખાલી એક લીંબુ દેવા મેં એને બર પડતો તો મને ખબર છે હવારે એને અઢીસો લીધા તા, પણ હું પૂગી ને તાર એકડી વાળો વયો ગયો. તો મેં માંગ્યું ને તો મન કે નથી લીંબુ, લે ખોટી ની. ના અહીંયા હમણાં રસ પીવા આવશે ને એટલે એવી કાલી કાલી થાય ને જોજો. બે દી પેલા મને લીંબુ દેવું જ બર પડતું તું. અસલ ખોટી ની છે, જાયલમ ખોટી છે.
હા પણ હવે હા તો લે મારી માં, એક ધારી જાયમી પણ હાવ.
એમને એમાં આવ્યું તયું કા કોઈ રસ પીવા ના આવે હે? આ જગ્યા જ બુંધિયારીની છે. હાલો ને બીજા સિસોડો ઊભો રાખો ને.
જયગા કાંઈ બુંધિયારી નથી, તું બુંધિયારી છો. તું આવી ને એટલે જ મારે કઈ કસ્ટમર ન થયું હજી સુધી.
હા તઈએ હું કઈ બુંધિયારી નથી, જવા દ્યો ને આમ. હાલો હું તમને કહું ને ઈ જગ્યાએ તમે સિસોડો રાખો તમારો ને પછી જોવો મારું માર્કેટિંગ, એમબીએ કરેલ શું.
ખોટાઈડી થામાં કાંઈ એમબીએ નથી કર્યું તે.
એમબીએ નથી કર્યું, પણ એમબીએ કરવું હતું. એમબીએ કરી લીધું હોત ને તો મારા પગલા કેવા અહીંયા, હું તો હોત આમ ક્યાંય. હા, મુકેશ અંબાણીની ઘેરે. હા, મસ્તી કરું છું. હાચું કહું, એક વાર હાલો, નહીં ફાવે ને પાછા અહીંયા આવતા રહેવું બસ.
હારું હાલ, નહીં ફાવે ને તો અહીંયા આવતા રહેવું.
જો અહીંયા ટાઢે સાંયે ને કેવી મજા આવે રસ વેચવાની ને પીવાની. ઓમે બાયુ અહીંયા ખરીદી કરવા આવે, માર્કેટમાં શાક બકાલું લેવા આવે ને બધુંય લેવા આવે અહીંયા સીજ, એટલે તરસીન્યું થાય, એટલે રસ પીએ પીએ ને પીએ જ. જોયું મારું માર્કેટિંગ? ભલે ને એમબીએ ના કરેલું હોય.
હા રેડી, હારું લે.
સોનલની વાત સાચી છે હો, અહીંયા સરસ મજા આવે છે. શું માર્કેટ રહ્યું ને એટલે બધા આવતા હોય. હા, એટલે જ મેં કીધું. આવ્યો આવ્યો તમારા ઘરાક આવ્યો.
ભાઈ, એક રસનો ગ્લાસ આપો ને. એ હા આપું.